પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે જળ એ જ જીવન. સંપાદન અને પઠન ચૈતાલી જોશી.
ધરતી પરથી જળનું સ્તર ધીમે ધીમે ઘટી રહ્યું છે. એ ગંભીર સમસ્યાથી દુનિયાના તમામ દેશો વાકેફ છે. એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે કે આવનારા 30થી 40 વર્ષોમાં એક સમય એવો પણ આવશે કે જ્યારે આપણી પેઢી માટે ધરતીના 150 ફૂટ ઊંડે પણ પીવાનું પાણી નહીં મળે. એટલે જ સાચું કહેવાયું છે કે જળ છે તો જીવન છે. આવતીકાલ જીવવી હોય તો આજે આપણે પાણીને બચાવવું આવશ્યક છે. આ કામ કોઈ એક વ્યક્તિ કે કોઈ એક દેશ કે કોઈ એક સમાજે નહીં, પરંતુ તમામ પૃથ્વીવાસીઓએ સાથે મળીને કરવાનું છે. જળ સ્તરમાં થઈ રહેલા ઘટાડાની ચિંતાને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્ર યુએન સંસ્થાની મહાસભાએ દુનિયાભરના દેશો માટે દર વર્ષે 22 માર્ચ વિશ્વ જળ દિવસ એટલે કે વર્લ્ડ વોટર ડે ઘોષિત કર્યો છે. આ દિવસ મનાવવા પાછળનો ઉદ્દેશ્ય લોકોને પાણીના મહત્વથી સતર્ક રાખવાનો છે. જળ બચાવો નારાની સાથે જ જિંદગી બચાવો નારો ઉમેરી દેવામાં આવ્યું છે. આજ જલ બચાઓગે તો કલ જીવન પાઓગે. જળ એ કુદરત તરફથી મળેલી અનમોલ ભેટ છે. જળ એ જ જીવન છે એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. પાણી જ આ ધરતી પરના મનુષ્ય સહિત તમામ જીવસૃષ્ટિ માટે અમૃત સમાન છે. પાણી વગર પૃથ્વીના કોઈ પણ સજીવનું જીવન સંભવ નથી. આપણે કદાચ ખોરાક વગર થોડાક દિવસ જીવી શકીએ, પણ પાણી વગર નહીં. પાણી જ આપણી પૃથ્વીનું અમૂલ્ય ધરોહર છે, જેનો કાળજીપૂર્વક ઉપયોગ કરવામાં નહીં આવે અને તે દૂષિત થતું રહેશે, તેનો બેફામ બગાડ થતો રહેશે તો જળ સંકટને કારણે સમગ્ર પૃથ્વીનો નાશ થઈ શકે. તેથી જ સાચું કહેવાયું છે કે જલ હૈ તો કલ હૈ, no water no life, no blue no green. પૃથ્વી પર પાણીનો અખૂટ જથ્થો છે, પણ પૃથ્વી પર રહેલું કુલ પાણીના જથ્થામાંથી 97% પાણી ખારું છે, જે પીવા યોગ્ય નથી. માત્ર 3% પાણી જ પીવા યોગ્ય છે, જેમાંથી 2% પાણી તો જમીન અને વાતાવરણમાં રહેલા ભેજના સ્વરૂપે પણ અને બરફ સ્વરૂપે રહેલ છે. એટલે પૃથ્વી પર વસતા બધા જ જીવો માટે જીવિત રહેવા માટે વાયુ પછી પાણી જ બીજી સૌથી વધુ મોટી આવશ્યકતા છે. પાણી પીવા માટે ઉપયોગી છે, તે સિવાય નાહવા, કપડાં, વાસણ ધોવા, ઘર ગાડી સાફ કરવા, પશુ પક્ષીઓને પીવા માટે, બગીચામાં છોડ તથા વૃક્ષો માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત કૃષિમાં સિંચાઈ માટે પણ અને ઉદ્યોગોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ઉપયોગી છે. પાણીની આ સમસ્યા ઉદ્ભવવાના ઘણા બધા કારણો છે, જેમ કે ગ્લોબલ વોર્મિંગ, જંગલોનો વિનાશ, શહેરીકરણ, ઔદ્યોગિકરણ, પ્રદૂષણ, વસ્તી વધારો, ઓછો વરસાદ, પાણીનો અવિવેકપૂર્ણ ઉપયોગ અને ભૂગર્ભ જળનું પ્રદૂષણ વગેરે. ભારત આખા વિશ્વમાં જળનો સૌથી વધુ ઉપયોગ કરનારું રાષ્ટ્ર છે. આ ભૂગર્ભ જળનો ઉપયોગ પરંપરાગત પાળા પ્રકારની સિંચાઈ માટે કરવામાં આવે છે, જેના કારણે પુષ્કળ પાણીનો બગાડ થાય છે. પરિણામ સ્વરૂપે ભૂગર્ભમાંથી મોટા પ્રમાણમાં જળ બહાર આવી રહ્યું છે, તેથી ભૂગર્ભ જળનું સ્તર પણ નીચે જઈ રહ્યું છે.
જંગલોના વધુ પડતા વિનાશને કારણે વરસાદનું પ્રમાણ ઘટ્યું છે, જેને કારણે ઝરણા, નદી, સરોવરો સુકાઈ રહ્યા છે. પરિણામે ભૂગર્ભ જળનું સ્તર નીચે જઈ રહ્યું છે. જંગલોના વિનાશને કારણે જ ગ્લોબલ વોર્મિંગ થયું છે, જેને પરિણામે આવ્યું કે વરસાદ અનિયમિત થયો છે. ક્યાંક ખૂબ જ ઓછો વરસાદ પડે છે તો ક્યાંક વધારે વરસાદ પડે છે. આનું સીધું પરિણામ એમ આવ્યું છે કે પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. ઝડપથી વધી રહેલા શહેરીકરણના કારણે પણ પીવાના પાણીની અછત થઈ રહી છે. શહેરોમાં કરોડોની સંખ્યામાં લોકોને શુદ્ધ પીવાના પાણીનો પૂરતો જથ્થો પહોંચાડવો મુશ્કેલ બની રહ્યો છે. વળી શહેરોને કારણે પાણીનું પ્રદૂષણ પણ વધ્યું છે. એક અહેવાલ પ્રમાણે ભારતમાં 21% લોકો દૂષિત પીવાના પાણીને કારણે બીમાર પડે છે. શહેરોમાં ડામર અને કોન્ક્રીટના રસ્તા છે તો ક્યાંક બ્લોક બેસાડવામાં આવ્યા છે. શહેરોમાં ક્યાંય પણ જમીન ખાલી રહેવા નથી દીધી, જેથી વરસાદનું પાણી જમીનમાં ઉતરતું નથી. પરિણામે ભૂગર્ભ જળ સ્તર નીચું ગયું છે. બીજી બાજુ ભૂગર્ભમાંથી બાંધકામ તથા અન્ય વપરાશ માટે પુષ્કળ પ્રમાણમાં પાણી બહાર કાઢવામાં આવે છે. દેશનો વિકાસ તથા ઔદ્યોગિક વિકાસ ખૂબ જ સારો થયો છે. આવા ઔદ્યોગિક એકમો રસાયણયુક્ત પાણી નદી કે ખાડી વગેરેમાં છોડીને તેને દૂષિત કરે છે. આવું દૂષિત પાણી સિંચાઈ માટે કે પીવા માટે ઉપયોગી રહેતું નથી. ભારત તથા અન્ય દેશોમાં પ્રદૂષણ વધી રહ્યું છે. પ્લાસ્ટિક તથા અન્ય કચરો પણ નદીમાં નાખવાથી પાણી દૂષિત થાય છે. આવો સૌ સાથે મળીને પાણીનો દુરુપયોગ અટકાવીએ, આપણી જળ સંપત્તિનો કરકસરપૂર્વક ઉપયોગ કરીએ, ભાવિ પેઢીનું ભવિષ્ય સુરક્ષિત બનાવીએ. જળ એ જ જીવન છે.